કાતર બાતર નહીં હું.
અરે, હું કાતર જેવી તો હું.
તને ઢોસા આવી કે મૈસૂર પણ મને હવે એ સારા લાગવા માંડે એ દેખાવમાં મારા ઈયર માટે મોટું ગ્લાસ લઈ લે અને મારા માટે નાનું ગ્લાસ લઈને આવ્યા.
ચાર જણાએ ખાધી હતી ને.
એ વખતે મેં પહેલો વ્લોગ શૂટ કર્યો હતો.
હા.
ઓપ્શન બહુ બધા, બહુ જ બધા. મેં મતલબ આટલી બધી વસ્તુ મેં બીજા મોલમાં નહીં જોઈ. શું કે ચેતન દિલ ઉપર હાથ રાખી રાખીને બધી વસ્તુ લે.
દિલ ઉપર કે.
So hi, hello everyone, welcome back to my channel. હું છું Urvi Prajapati. Urvi Chetan વ્લોગ્સમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો, મોજમાં હશો. બધાને ગુડ મોર્નિંગ. ને અત્યારે સવાર સવાર મેં વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ચા નાસ્તો કરીને. અને અત્યારે તો તમને હું અત્યારે મેરેજ સિઝન ચાલુ, તમને બધાને ખબર જ હશે, ના ખબર હોય તો એ કહી દઉં. એટલે મારે અત્યારે કસ્ટમર હોય એટલે હું મોસ્ટલી અત્યારે દુકાનનો જ વ્લોગ લઈશ. થોડા ઘણું હું છે સાંજે બહાર જશો તો વ્લોગ લેશો, કેમ કે જો મારે મોડું થઈ જાય, લગભગ રાતે 6, 7, 8 એટલા વાગ્યા સુધી કસ્ટમર હોય નેલના, તો હું અત્યારે બહાર ના જઈ શકું. તો અત્યારે શોપમાં જ હું વ્લોગ બનાવીશ, કેમ કે જો હું ના બી બનાવું પણ મને ખાસા બધા મેસેજ આવ્યા હતા કે ભાઈ, તમે વ્લોગ બનાવો કેમ નહીં બનાવતા? એટલે મેં કીધું ચલો કંઈ નહીં, માં જે ડેલી રૂટીન જ છે, જે ડેલી રૂટીન હશે એવું તમને બતાવીશ. હાલ કંઈ એક્સપ્લોર નહીં થાય, ક્યાંય જવાનું તો હાલ પોસિબલ જ નહીં, સિઝન ચાલુ હોય એટલે. અને જો સવાર સવારમાં મસ્ત દાડમ ફોલીને ધાબા ઉપર આવી ગયું ખાવા માટે. અને તમને ખબર, હાલ તમે બ્લોગમાં જોયું હશે, મેં બહારનું ખાવાનું એકદમ ઓછું કરી દીધું. હવે ઈચ્છા એ જો કે નહીં જ થતી બહારનું ખાવાની. એમાં ચેતન તો ગ્રીન ટી પીવે એટલે એમને તો એમ બહારનું ખાવાની હવે ઈચ્છા જ નહીં થતી. હું બી હવે ઓછું જ કરી દીધું, એ પેટ ઓછું કરવાનું એ થોડું. આમ ભાઈ કંઈ નહીં, આખો દિવસ બીમાર ને એવું થઈ છે એટલે થોડું ઓછું કરી દઈએ બહારનું ખાવાનું. કોઈ એડ કે એવું હોય કે કોઈનો વિડીયો બનાવવાનું હોય તો ખાવું પડે, બાકી હાલ તો બિલકુલ ઓછું જ કરી દીધું. બાકી તો પીઝા ને બર્ગર ને કોલ્ડ કોફી ને બધું જઈને તે ખા ખા કરતા હાલ તો બધું ઓછું કરી દીધું એ. તો કંઈ નહીં, ચલો હું પહેલાં દાડમ ખાઈ લઉં અને પછી નાહી ધોઈને તૈયાર થઈને ચેતનને ટિફિન આપવા જવાનું હોય. તો ચલો મળું તમને. તો હવે આપણે ચેતનનું ટિફિન ભરી દીધું છે. જો ટિફિનમાં ભરીએ સબ્જી, ફુલેવરની, સોરી, કોબીજની, વટાણાની, ટમેટાની રોટલી, ગાજર અને ચવાણું, આટલું ભરી દીધું એ. મારા ટિફિનમાં તો શાક રોટલી આવશે, હું ટામેટું લઈ જાય. મને ગાજર ભાવે પણ શાક રોટલી જોડે મને ટામેટું ભાવે, તો હું ટામેટું લઈને જાય. પડાયેલી ટામેટા. તો કંઈ નહીં, ચલો ટિફિન એમનું ભરાઈ ગયું. ચલો કન્ટિન્યુ. હવે મારું ટિફિન ભરાઈ ગયું, એમાં શાક રોટલી અને ટામેટું. રોજ ટામેટું ખાવાનું બપોરે, અને ઉનાળો હોય તો છાશ પીવાની, શિયાળો હોય તો સલાડ ખાવાનું. તો ફ્રેન્ડ્સ, હું શોપ પર આવી ગયું, મોડું થઈ ગયું તો કસ્ટમર આવીને બેઠા ને આપણે નેલનું પાર્સલ આવી ગયું. દક્ષાબેન, આવો ફટોફટ પાર્સલ ખોલજો. હેડો, આપણે નેલનું આવી ગયું, નેલનો બધો સામાન આવી ગયો. ફટોફટ હું નેલને અને હા છે રીતના ખોલી. કાતર બાતર નહીં હું.
અરે, હું કાતર જેવી તો હું.
કસ્ટમર આવી ગયા તો ફટોફટ આપણે નેલ કરીએ. લેટ થઈ ગયું જ, લગભગ 6-7 વાગ્યા સુધી તો નેલના કસ્ટમર અપોઇન્ટમેન્ટે મળી ગયા મોડા. દક્ષાબેન, હું નેલ કરું ને તો તમે વ્લોગ લેજો.
હા, ચોક્કસ લઈ લઈશ.
આવડે?
આવડે.
ઓકે, તો ચલો કન્ટિન્યુ. તો ફ્રેન્ડ્સ, ફટોફટ મેં નેલ પતાવીને જમી લીધું ને જમીને જો નીચે ચોકલેટ લેવા ગઈ હતી, મજે લો, સોરી મેલોડી છે. અને હવે બીજા કસ્ટમર આવીને બેઠા તો ફટાફટ હું એમના નેલ પતાવી દઉં. તો ફ્રેન્ડ્સ, હવે વાગ્યા 7, 7:30 થઈ ગયા. હું સવારે 10 વાગ્યાની નેલ્સ કરતી હતી, તો હવે 7 વાગે પત્યું નેલ્સનું. 7, 7:30 થયા લગભગ. આટલા વાગે નેલ્સનું પત્યું ને હજુ તો ચોલીના કસ્ટમર હે, તો એ પતાવી અને પછી હવે ઘરે કીધું હું લેટ તો અહીંયા ને અહીંયા શોપ ઉપર થઈ જાય, એટલે કીધું કંઈક નાસ્તો પછી કરીને જ જઈશ. ચેતનને ટિફિનની ના પાડી લેલું, બંને જણા કંઈક નાસ્તો કરી દેશો. તો કંઈ નહીં, ચલો ચેતન આવે એટલે પછી અમને તમને મળાવું. તો ફ્રેન્ડ્સ, હવે હું ચેતન આવી ગયા બસ સ્ટેન્ડે. ચેતનને બોલાવી દીધા હતા, એ આવી ગયા. ચેતનનું સ્વેટર મેં લઈ લીધું. એ આજ મને એવું હતું કે હવે તો ગરમી ચાલુ થઈ ગઈ તો હું લઈને આવીને આજે એમાં મોડું થઈ ગયું તો એવી ઠંડી ને ચેતન કે લે મારું સ્વેટર પહેર. How sweet
You are.
તો અમે લોકો આવી ગયા રાધેમાં ઢોસા ખાવા માટે. તો તમને ખબર અમને અહીંયાના જ ભાવે. મતલબ પેલે જે મેં એડ કરી હતી ને ત્યોના, મતલબ જે બાહુબલી રાજા રાણી હતા ને ત્યોના એ સારા લાગે હતા, પણ ત્યોના મને મસાલા નહીં ભાવતા, મસાલા મને અહીંયાના ભાવે.
હમ, બરાબર.
બરાબર.
જો ઊંઘમાંથી ઉઠીને આવ્યો હું હાલ ઉઠ્યો, બે બે દોઢ કલાકની ઊંઘ લઈ લીધી મસ્ત. આજ
ચેતનને હું પેલા નેલ્સ કરતી ને તેટલી વારે ઘેર જઈને ઊંઘી ગયા હતા 5 વાગે, તો 7 વાગે ઉઠ્યા, 7:30.
5:30, 5:30 ઊંઘ્યો તો લે.
તો પણ ફોન જો પણ ઘેર તો જતા રહેતા કે.
હમ.
તો કઈ નહીં, ચલો આપણે ઢોસા આવે એટલે ખાઈ લઈએ. કન્ટિન્યુ. તો ફ્રેન્ડ્સ, ચેતનના ઢોસા આવી ગયા એ મૈસૂર, પણ મને હવે એ સારા લાગવા માંડે. એ દેખાવમાં મારા મસાલા ને એમના મૈસૂરી.
બહારનું ખાતો નહીં તો એ ખવડાવે.
Exchange exchange.
હવે પેલા ટેસ્ટ જ નહીં આવે તારે.
તો હું તો આ લઈ લે.
હા, તો લે ખા. Don't worry.
મને તો આ જ ભાવે કઈશ.
કેમ હું તો આ આટલું આખું નહીં ખાઉં પાછું. બસ, બધું નહીં ખાવું.
મને તો નહીં, નહીં મજા આવતી. ચલો આપણે તો આ સારો હે, ખાઈ લઈએ. તો ખાઈ લીધું અને હવે હું અને ચેતન પેટ થોડું વધારે ભરાઈ છીએ કે તે ઓટો મારવા હેડે આવો.
સાચું બોલજો ઉરી, મેં કેટલું ખાધું હે?
હું તો આજે જ કહું, ચેતન હમણાંથી ઓછું ખોઈ. ચેતન એક ઢોસો ખાધા, મેં બે ઢોસા ખાધા.
હા, હમણાં તો મારું ટ્રાન્સફર હોનામાં થઈ ગયું પેટ કે શું?
ચેતન પેલા એમ કહેતા વધારે ખા, વધારે ખા, વધારે ખા. અમે વધારે ખાવાનું ચાલુ કરી દીધું ને એને ઓછું કરી દીધું.
અરે મારે શું થોડી બોડી હવે ઉતારવી પડશે, એમ કે કપડાં નહીં સારા લાગતા, બીજું કંઈ નહીં. આમ તો કઈ ખાસ એ નહીં, પણ આ પેટ પેટ થોડું બહાર આવી ગયું કે એટલા માટે.
એ તો કઈ નહીં, ચલો આંટો મારીએ, કોક સોડા બોડા કે જામુન શોર્ટ્સ કોક પીએ અને મળીએ તમને.
ઓકે.
તો હવે ચેતન પીવડાવે છે જામુન શોર્ટ્સ. ઈયન માટે મોટું ગ્લાસ લઈ લે અને મારા માટે નાનું ગ્લાસ લઈને આવ્યા.
તને કીધું તું 50 વાળું કે 30 વાળું? તને કીધું તું બે એમ.
તે હું તો તમારા પૈસા બચે એના માટે કીધું બે ના 30 30 વાળો લઈને આવતો, તો ઈયન માટે 50 વાળું લઈને આવ્યા, મારા માટે 30 વાળું લઈને આવ્યા.
હા, પણ બીજું પીવડાવી તું બસ.
એ રહ્યું હાલ તો તમે નાનું તમે પીવો.
પણ મારા મોટું પીવું હે એટલે. સોરી
લેટવા લેટવા.
સોરી.
તો કઈ નહીં, ચલો પી લઈએ, પછી હું જઉં ઘરે.
Next day.
તો કાલનો વ્લોગ અમે ડાયરેક્ટ બીજા દિવસે સાંજે ચાલુ કરી રહ્યા બસ સ્ટેન્ડમાં. રાતની ડાયરેક્ટ હોત થઈ ગઈ છે.
તો આખો દિવસ ખબર નહીં હો.
આખો દિવસ મારે કસ્ટમર હતા એમાં જ ગયો હે. ચેતન જોબ ઉપર ગયા હતા ને હવે મારે એડ માટે એક ભાઈને મળવાનું હતું એટલે આવ્યા હતા, પણ એ ભાઈ નીકળી ગઈ, તો હવે કે કાલ આવજો.
ઓકે,
કંઈ કેવું છે?
કઈ કેવું નહીં હવે. એમ કે આપણે બીજું તો આગળનો શું પ્લાન હે આગળ તમને બતાવીએ વ્લોગમાં. આજ તો કોઈ પ્લાન બને એવું લાગતું નહીં, કેમ કે લેટ થઈ ગયું.
ક્યાંક જઈએ, વ્લોગ હમણાંનો શૂટ થયો નહીં.
આજ જઈએ હોય તો કંઈક ખાવું હે, પણ હવે હેલ્ધી શું ખાઈએ?
પકોડી ખાધે છે તમે બહુ બધા દિવસ નહીં થયા.
પણ કયો ખાશો? બિઝનેસ ખાવી તને?
હા, એ તો ફટોફટ નહીં હાલતો બનાવી.
એ વાત સાચી. તારે કયો ખાવી એમ?
ગરમ ખાવા જવું હે?
હા, હનુમાન ટેકરી.
લક્ષ્મી નહીં, લક્ષ્મી
હનુમાન ટેકરી લક્ષ્મીમાં જવું હે. હેડો.
કે હનુમાન ટેકરી જવું?
તારે જો ઈચ્છા હનુમાન ટેકરી જવું?
તમારે શું ઈચ્છા હે?
હેડ, હનુમાન ટેકરી બહુ ટાઈમે ખાધી નહીં.
ઓકે, ગાયત્રી મંદિર જતા હોય
ચાલ ગાયત્રી મંદિર જાઓ.
ઓટો મારતા આઈએ. હેડો આપણે જોઈએ જઈએ કે નહીં જતા.
એ
ફ્રેન્ડ્સ, હવે ચેતનનું કહેવું એવું હોય કે ભાઈ આપણે બહારનું ખાવાનું બંધ કર્યું છે, કે કાલ ઢોસા તો ખાઈ લીધા હતા, પણ એ તો ઓપ્શન નહોતો બીજો. પણ હવે હાલ ના પાડી.
પણ આમ તો ઢોસા તો
ઢોસા તો જો કે સારા જ આવી, હેલ્ધી જ વસ્તુ એ, પણ હવે પકોડી અમે ખાવા ના પાડી છે ને તો ચેતન ના કોઈ કે ભાઈ નહીં ખાવું.
હા હેલ્ધી જ હોય જો આપણે. પણ હવે કન્ટેન્ટ માટે જવું પડે ખાવા. આ જો ટ્રક ભાઈ વચ્ચે આયા થોડા.
કન્ટેન્ટ માટે કોઈ ના ભાઈ, બહુ બધા દિવસ થઈ ગયા.
પાણીપુરી હા ઉતારવા આવ્યો પેલી કપચી.
આ ટ્રક હોય છે આવી ગયો યાર. તો બહુ બધા દિવસ થઈ ગયા પકોડી ખાધે, તો કીધું હેડો ખાતા આવીએ. કીધું ચેતનને કીધું પકોડી ખાઈને અને રાત્રે ઓટો મારવા જાય, કીધું બે ઓટા વધારે મારજો.
હા હેડો, કઈ નહીં, ચલો કન્ટિન્યુ.
આમ કન્ફ્યુઝનમાં હો, ખો ના ખો, ખો ના ખો, પણ કોઈને ખાઈને બે ચાર ઓટા વધારે માર દેહો. અને ચેતને હવે ખાવાનું એક ટાઈમ કરી દીધું એ.
હા હા, બીજા ટાઈમમાં શું ભૂખ લાગે તો ઠીક, ના કોઈ ના.
તો ચલો કન્ટિન્યુ. તો હવે અમે લોકો આવી ગયા છીએ અહીંયા શ્રી આર્કેડના બાજુમાં, જ્યાં રવિભાઈની પકોડી મળે, લક્ષ્મી પાણીપુરી. ચેતનને અહીંયા ભાવે, મને બી ભાવે, પણ બહુ ટાઈમે ખાવા આવ્યા અમે અહીંયા તો.
પહેલા તો ક્લાસ કરતી એટલે ખૂબ ખાધી ના હોય હતી.
આપણે ક્યારે ખાવા હતા ખબર હે? અંબાજીથી આવતા હતા ને આપણે, જયંતિભાઈ બધે ખાધી હતી.
હા, લાસ્ટ ટાઈમ ત્યારે ખાધી હતી, ચાર જણાએ ખાધી હતી હે ને.
હા, એ વખતે અમે પહેલો વ્લોગ શૂટ કર્યો હતો.
હા, પહેલા જ બ્લોગમાં કદાચ હશે. હા, 6 મહિના, હા, 6 મહિના જેવા થઈ ગયા છે.
6 મહિને આયા હે ને, જૂનમાં ગયા હતા, જૂન.
અમે 6 મહિને સ્ટાર્ટ કર્યું હતું બ્લોગિંગ અને પહેલો બ્લોગ એ રહ્યો હતો.
જૂનમાં સ્ટાર્ટ કર્યું હતું.
અને હવે ખાવા આવ્યા એટલે આજ તો ખાવી જ પડશે.
યસ,
અને ભાઈ જઈએ, થોડું નાસ્તા ને એવું લેવું હે એટલે.
ઈચ્છા હે કે અમે લોકો ડીમાર્ટમાં તો જઈએ, સ્વાગત મોલમાં જઈએ, આ વખતે રિલાયન્સ મોલમાં જઈએ.
આ થોડું નજીક બી પડે ને, જોતા આઈએ. એક વખત અમે આપણે એડ કરેલી હે ને નહીં, પણ એ વખત ઓપનિંગ બી નતું થયું.
હા,
એટલે હવે જતા આઈએ અને જોઈએ, અંદર વિડીયો શૂટ કરવા દે તો કરશો ને, કોઈ ના.
ઓપનિંગ પહેલા કરેલી. ઓકે, તો ફ્રેન્ડ, જવું તો હે રિલાયન્સ મોલ, પણ જોઈને લાગતું નહીં કે જવાય. છેક સુધી ટ્રાફિકે જવાતું નહીં. રિલાયન્સ મોલ જવાય છે તો
રોડ ક્રોસ કરીને જતા રહો.
નહીં જવાય, પેક હે.
અરે, રોડ ક્રોસ કરીને જતા રહો હેડતા.
જો છેક સુધી પેક હે.
ઓઢણી હાલ કે મોઢું લુકવા રૂમાલ.
નથી નથી. તો ફ્રેન્ડ્સ, અહીંયા રિલાયન્સ મોલમાં એને ઓપ્શન બહુ બધા, બહુ જ બધા. મતલબ આટલી બધી વસ્તુ મેં બીજા મોલમાં નહીં જોઈ. શું કહેવું?
ના, સાચી વાત હે.
યસ, તો કંઈ નહીં, ચલો ખરીદી કરી લઈએ.
અને અહીંયા એક ઓપ્શન બી છે કે ટેસ્ટ કરીને લેવાની વસ્તુ, મતલબ કે એક એવું જગ્યા છે મતલબ નાસ્તા માટે.
ઓકે, હા, અહીંયા નાસ્તો જે મળે ને તમે ટેસ્ટ કરીને લઈ શકો, ટેસ્ટિંગ માટે હોય.
હા, એ અલગથી, મતલબ કે આવું ચોરસ મૂકેલું, એમાંથી અલગ અલગ એક વસ્તુ ટેસ્ટ કરીને પછી પેકેટ લેવાનું.
યસ, આ બધા નાસ્તા ને અમે ટેસ્ટ કરીને લીધા. તો કંઈ નહીં, ચાલો બીજી વસ્તુ જોઈએ. ચેતન, હવે બિલ બનવાનું હોય, કેવું ફીલ થાય?
આવો. આ તો શું છે, આપણે ડીમાર્ટ જોઈએ એટલે તો કેટલું બધું બને.
કેવું ફીલ થાય?
કોઈ ફીલ થતું નહીં હાલ તો.
ઓય કેવું હોય? ઓય સારું હોય કે ડીમાર્ટમાં?
એમ સર્વિસ જોવા જો ને તો ડીમાર્ટની સારી છે અને પ્રોડક્ટની વેરાયટી જોવા જો ને તો અહીંયા સારી છે. મતલબ કે ઓપ્શન્સ બહુ હોય અહીંયા. ચાલ કરો મોટા મોબાઈલ.
તમે તેમું તેમું બોલો તો ભાઈ.
તેમ નહીં, હું જોરથી જ બોલું. પબ્લિક કહેજો, હું જોરથી બોલું, ધીમે બોલું. અને કંઈ નહીં, એકવાર વિઝિટ કરજો અહીંયા.
એમ ના, બિલ બને તો કેવું ફીલ થાય એમ કહું.
ફીલ તો કંઈ થતું નહીં, કંઈ નહીં, આપણા માટે જ છીએ. અને આ આપણા માટે ના ખર્ચો તો કોના માટે ખર્ચો? આ પોતાના પર કરેલો ખર્ચ એ ખર્ચ ના કહેવાય.
ઓ ઓ
શું કહેવું?
બહુ ફેંકા મારી દીધા ચેતને.
આ તો જીવન જરૂરિયાત વસ્તુ એ આ બધું તો
ચેતન દિલ ઉપર હાથ રાખી રાખીને બધી વસ્તુ લે.
દિલ ઉપર કે
જો બી કોઈ.
શું અમુક ટાઈમે શું કટકા થઈ જાય પાછા.
સમજવા વાળા સમજી ગયા છે, don't worry.
Okay, ચલો હવે બિલ બનાવડાવી દઈએ.
અને આ શું લગ્નની હાલથી પ્રેક્ટિસ કરવાની એમ, લગ્ન પછી થોડા
હજુ તો આ તો અડધું છે, પછી લગન પછી તો ઉભરાઈ ઉભરાઈ જતું હશે.
એના માટે ખિસ્સું ઉભરાય એવું લઈને આવવું પડશે.
હા તો ઓફકોર્સ.
એમ તો વાંધો નહીં, કેમ કે હવે તો પછી તો ઉર્વી કમાતી હશે એટલે હિસાબ આપણા જોડે.
ઓકે, તો ફ્રેન્ડ્સ, બધી ખરીદી થઈ ગઈ ને ચલો હવે અમે લોકો જઈએ ઘરે. ચેતન છે એમની રૂમ પર ને હું જઉં ઘરે. હવે લેટ થઈ ગયું તો ફટોફટ હું હવે ઘરે જતી રહીશ.
નવા સ્કાર્ફનો આવિષ્કાર કરે છોકરી, શિયાળામાં કોમ આવે.
એ પાછળ કોક લઈને ફરે હો કે.
પડીકું હે તો ખરા લી, હવે એ તો ખા, પછી ભૂખ લાગે એટલે બીજી વાર નીકળજે. હજુ પૈસા કખડી તારી જોડે તો.
કેટલા કમોણી આજ? હે, કેટલા કમોણી?
હું તો પોલીસ ને આલ દઉં વિડીયો કે તું ખોટી ખોટી રીતના માગતી છે ને, તો હું પોલીસ ને આલવાનો વિડીયો જોઈ લેજે. પણ વાત કરાડો
એ એ એ એ બીઆઈજી બાપડી.
બીઆઈ જે ખોટું કામ કરતા એ બી ડરી.
આવજો. ચલો ફટોફટ જઈએ ઘરે.